સુરત અને તાપી જિલ્લાના 8 કામદાર યુનિયનોને સાઉથ ગુજરાત ટ્રેડ યુનિયન ફેડરેશનના પ્રમુખ દશરથ નાગરના નેતૃત્વમાં યોજાયેલી પત્રકાર પરિષદને સંબોધતા જણાવ્યું હતું કે લેબર કોર્ટને સુરતમાં જ્યારથી ફોજદારી કેસો દાખલ કરવાની સત્તા મળી ત્યારથી તારીખ 3/10/2023ની સ્થિતિએ કુલ 4970 ફોજદારી કેસો મેરિટ પર ચલાવી હુકમો કરવામાં આવ્યા છે અને કુલ 1546 ફોજદારી કેસો પેન્ડિંગ છે. સુરત અને તાપી જિલ્લામાં હજારો ઉદ્યોગો તથા કારખાનાઓ કાર્યરત છે, પરંતુ 10% કારખાનાઓમાં પણ લેબર કાયદાઓનો અમલ થઈ રહ્યો નથી. લઘુત્તમ વેતન ધારો, બોનસ એક્ટ, ગ્રેજ્યુઇટી એક્ટ, સમાન વેતન એક્ટ, લેબર કોન્ટ્રાક્ટ એક્ટ, બાળ મજૂરીના કાયદાનો અમલ નાયબ શ્રમ આયુક્ત MC કાળિયા તથા મદદનીશ શ્રમ આયુક્ત SS દુબેએ કરવાનો છે. મજૂર કાયદા મુજબના આવશ્યક ઓળખપત્રો જેવા કે હાજરી કાર્ડ, પગાર ચિઠ્ઠી, નિમણૂક પત્ર, નોકરીની દાખલ તારીખ સાથેનો ઓળખપત્ર આપતા નથી તથા ગ્રેજ્યુઇટી એક્ટ હેઠળના સરકારી શ્રમ અધિકારીને કાયદામાં આપેલ સત્તા હોવા છતાં ગ્રેજ્યુઇટી એક્ટનો અમલ થતો નથી. માલિકો બોનસ એક્ટ મુજબ કામદારોને બોનસ નાણાં ચેકથી આપતા નથી અને બોનસ ચૂકવણી પત્રકમાં કામદારોની બોગસ સહીઓ કરી કામદારોને બોનસ ચૂકવવામાં આવતું નથી એવો આક્ષેપ કામદાર યુનિયનના આગેવાનો ઉર્મિલાબેન રાણા, એડવોકેટ નિમેશ દેસાઈ, કામરાન ઉસ્માની, એડવોકેટ દીપક પીપળોદિયા, અરુણ કલાલ, એડવોકેટ રવિ ચૌધરી, સુરેશ સોનવણે, હરીશ સુરતી સહિતના અગ્રણીઓ જોડાયા હતા. જો 30 જાન્યુઆરી સુધીમાં આ પ્રશ્નોનો નિકાલ નહીં આવે તો સુરતમાં તમામ યુનિયન કામદારોની મહાસભા યોજી અધિકારીઓની એન્ટી લેબર નીતિઓને ગુજરાત હાઈકોર્ટના રીટ પિટિશન કરી પડકારશે એમ નાગરે જણાવ્યું હતું.
નમસ્કાર. ટ્રેડ યુનિયનના અમારા સૌ આગેવાનો, વડીલ શ્રી અમારા દશરથભાઈ કાકા સાહેબ, ઉર્મિલાબેન, કામરાજભાઈ, અમારે નિમેશભાઈ, રાજેશભાઈ, કલાલજી, રવિભાઈ અને સૌ આગેવાન મિત્રો, આજે પ્રેસ કોન્ફરન્સ કરવા બાબતની થોડી હિસ્ટ્રી નિમેશભાઈ આપણે કહી છે. આ દેશમાં હવે કાયદાનું રાજ રહેલ નથી, પરંતુ મારું સ્પષ્ટ માનવું છે કે લેબર કાનૂન, 8 કલાકના નોકરીના કાનૂન, પીએફ, પીએસઆઈ, બોનસ, બધા કાનૂનો એકદમ જે રનિંગ સરકાર છે, ચાહે રાજ્યની હોય કે કેન્દ્રની, 10 વર્ષમાં તમામ કાયદાઓને ડિમોલિશ કરી દીધા છે. કોઈ બોલવા જાય એની વાત કોઈ સાંભળતો નથી, કોઈ આંદોલન કરે એને પરવાનગી મળતી નથી, પોલીસમાં ફરિયાદ કરે તો સામેથી માલિકના ગુંડાઓ ખોટા કેસો દાખલ કરે છે. કોઈપણ પ્રકારના આંદોલન કરવા જાય, રેલી કે મોરચો કે ધરણા, પરવાનગી આપવામાં આવતી નથી. સીધું કહેવામાં આવે છે કે ઉપરથી આદેશ છે, હવે આ પ્રવૃત્તિ તમે બંધ કરો, જવું તો તમે કોર્ટમાં જાઓ.
હમણાં 4-5 8 દિવસ પહેલાં એક ન્યૂઝ તમે વાંચી હશે કે 300 કારખાનાઓ પર પીએફના કેસો દાખલ કર્યા છે. પીએફના નાણાં માલિકો કાપે છે પણ ભરતા નથી.
આજે 3-3 મહિના સુધી કામદારોને પગાર આપવામાં આવતા નથી. એક મેં તમને લેટેસ્ટ આપણે કિસ્સો બતાવું છું કે પાંડેસરામાં ફેબ્રુઆરી, માર્ચ, એપ્રિલના પગાર મારુતિ ઇન્ડસ્ટ્રી નામની એક મોટી મિલ છે, એમણે આપ્યા નથી. એમના કન્સલ્ટન્ટ એમ કહે છે અમને 3 વર્ષથી ફી મળી નથી. તો અમે કોના જોડે હાથ રાખીએ જ્યારે પગાર મળતો નથી? તો ઇતર હક કિસ્સા તો ગયા સાઈડમાં જ. અહીં થોડા દિવસો પહેલાં આપણો એક મોટો બનાવ બન્યો સચિનમાં, આજ સુધી એમના પર પોલીસ કેસ થયેલ નથી. અમે તમામ ટ્રેડ યુનિયનવાળાએ આપણે આપણા બધા મેમોરેન્ડમ આપેલા છે, કલેક્ટરને, કલેક્ટરશ્રીને, કમિશનરશ્રીને, એસીએલને, તમામને આપેલા છે, પણ આજ સુધી એનો કોઈ ઉકેલ આવતો નથી. તો એક લોકશાહીનો ચોથો સ્તંભ કોઈ હોય તો આપણે પત્રકાર, ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા. તો અમે આશા રાખીએ કે અમારી ટ્રેડ યુનિયનની અને મજદૂર જે કામદારોની જે પડતા પ્રશ્નો છે જે એમને મળવું જોઈએ, એના માટે આપ આગળ આવો અને અમને સહકાર્ય કરો. જય હિન્દ.
મારું નામ દશરથભાઈ નાગર છે. દક્ષિણ ગુજરાતમાં મારું ટ્રેડ યુનિયન છે Surat labour, Surat steel, sugar factory અને સરકારી ખાતામાં પીડબ્લ્યુડી યુનિયન છે. 6 યુનિયન છે મારા. દક્ષિણ ગુજરાતમાં જેટલા બી કર્મચારીઓ છે એમાં જ્યાં જ્યાં ઇન્ડસ્ટ્રી છે ત્યાં યુનિયનો છે, તે લોકોના કેસો લડીએ છીએ. આ બધા જ યુનિયનવાળા અલગ અલગ ક્ષેત્રમાં દરેક વ્યવસાયમાં પોતાના યુનિયન ધરાવે છે. આ બધાની એક જ અવાજ છે કે ભાઈ ઇન્ડસ્ટ્રીમાં જે લેબર કાયદાઓ છે એ લેબર કાયદાને એક બી કાયદાનો અમલ થતો નથી. અમે કઈ આશાથી ના કે બધા યુનિયનવાળા એક હેતુસર ભેગા થયા છે કે લેબર કાયદાનો અમલ થાય. જેમ આધાર કાર્ડની જરૂર છે, અમને લેબર કાયદા પ્રમાણે આઈડેન્ટિટી કાર્ડ મળે બસ. અમને પગાર જીતી મળે, અમને પ્રોવિડન્ટ ફંડનો પૈસા મળે, અમને દર વર્ષે બોનસ મળે. લેબર કોન્ટ્રાક્ટ એને બી કાયદો લાગે, બધા દરેક કાયદાનો અમલ કરવાનો હોય તે કાયદાનો અમલ થાય, સલામતી થાય અને અમને હક મળે. અમને જ્યારે બી કોઈ કોર્ટમાં જઈએ, કોઈ આધારિત પુરાવા અમારી પાસે નહીં હોવાના કારણે અમે નીચલી ઉપલી કોર્ટમાં જ્યારે જઈએ તો અમારા કેસો બંધ થઈ જાય, અમે નાસીપાસ થઈએ અને કારીગર નિરાશ થઈ જાય. અમે એવું માનીએ કે આ ઇન્ડસ્ટ્રીના માલિકો છે, ચેમ્બર છે, જેટલી બી માલિકોની મંડળ છે એ લોકોને બી રિક્વેસ્ટ કરીએ છીએ કે ભાઈ અમને કમસે કમ ઓળખ કાર્ડ આપે, અમને આધાર કાર્ડ આપે, કઈ ને કઈ આધાર કાર્ડ આપે તો અમે ધંધો કરી શકીએ, અમારા બાલ બચ્ચાનું ભવિષ્ય સુધારે, પીએફ મળે, ગ્રેજ્યુટી મળે, બોનસ મળે, અમારા ઘરનું નિવાસ ચલાવી શકે.